ફ્યુઝ નાખવાનો હોય છે. એટલે આમાં કહેવામાં આવેલો નથી. તો ફ્યુઝમાં આવે, પછી ફ્યુઝમાંથી એમસીબીમાં જાય છે. હા, આમાં આવે છે, જો આ વાળું છે ને.
ઓનલાઈન કારીગરી શીખી એમ ને યુટ્યુબમાંથી.
નાખે ના ભાઈ, પણ પંપ આવ્યો.
હા, એ જ ને, તમારે એ સારું હો. કોઈ દી કર્યું છે કે પહેલી વાર કરસ?
બીજી વાર.
હા, એક વાર તો અહીંયા ભડાકા કર્યા, હવે બીજી વાર ભડાકો થાય એવું લાગે છે. આમ આવતા.
તારા તો બંધ કર નાખ, એમ પછી મને ડબલ કેમેરા બંધ નહીં.
ના ના ના, તું કયું નો રિટેક લેસ. તારામાં નહીં ઉતરે, મારા મસ્ત ઉતરશે, ચાલુ રાખ.
तो मैं आया हूँ अपने गांव वाले घर पे, तो यहाँ पे लाइट चली गई है 2-3 दिन से। तो अभी खोल के हम देखते हैं क्या प्रॉब्लम है।
તો અત્યારે વ્લોગિંગ હાલે છે, તો આપણે જોઈએ જરાક વ્લોગિંગ. હવે શું છે? હવે કાંઈ નહીં, દરવાજો ખોલો ને બંધ કરો, એ રીટેક લ્યો, બીજું શું હોય. આપણે એક આ નવા આપણે માણસ મહિલા હે. બોલ ભાઈ, તારી યુટ્યુબ ચેનલ બોલ ના.
હજી બનાવ્યું નથી, હવે બનાવું.
તો આ ભાઈને હવે યુટ્યુબ ચેનલ બનાવવાની છે નવી શોર્ટ વિડીયોની.
તારું ક્યાં ગયું?
હે ભાઈ, તારું આમાં મારેલું જ છે ને ભાઈ.
અહીંયા ટીંગાયું.
તો અત્યારે વાયરિંગનું બધું કામ પતાવ્યું છે અને વાગી ગયા છે 5:30. અત્યારે હવે એસી ચાલુ કરીને નિરાતે બેઠા છે. હવે રખડા જવાનું ત્રણ નથી, ઘરે જઈને સૂઈ જવું છે, એવું બધું છે. હવે થોડીક વાર આપણે સાગરભાઈ નસું ખેંચશું અને પછી એ ઘરે જાય છે, હું મારા ઘરે જઈશ. અને જોઈએ હવે આગળ તો શું થાય. હવે આજે આ વિડીયો એડિટિંગ કરીને કાલે કામ છે તો અહીંયા પતાવવા જવાનું છે. તો એવી બધી પોઝિશન છે અત્યારે. થાકી રહ્યા તો હકીકતે કંઈક 1 વાગ્યાનું રખડું. હા, મહાન આપણે એવા મહાન છે ને કે આપણે એવડી કારીગરી કરીને કે એના લીધે આપણે બહુ વધારે વાર લાગી ગઈ. તો અત્યારે વાગવામાં થયા છે રાતના 8 ને અત્યારે અમે શું કરી છે ખબર છે? બતાવો. અત્યારે અમે કરી છે ટાંકો સાફ, કારણ કે અહીંયાથી એને જરાક લીકેજ છે, જરાક લીકેજ સરખું કરવાનું હોય તો જરાક એ કામ પતાવી અને પછી ઘરે જાય. આજે કંઈક કેટલા વાગ્યાનું, 1 વાગ્યાના મંડાણા થઈ ગઈ. આપણે એક ઇલેક્ટ્રિકનું કામ હતું એ પતાવ્યું અને એક આપણું આ કામ હતું જરાક ટાંકાનું, એ ટાંકાનું કામ પતાવ્યું અને 8 વાગી ગયા. એવું બધું રણ હાલે. બહુ થાકી ગયા તો હકીકતે ત્રણ ફૂલ નીંદર આવી જાય તો કૂદતા ભેગા જાય, નીંદર સવારે જ પડવાનું છે આજે, એવું બધું છે. ઓલા ભાઈ આપણે ગયા છે સિમેન્ટ બનાવવા નીચે, એ આવે સિમેન્ટ મારી પછી નવરા.
બધું નાખી જ દે.
ભાઈ લિમિટ હો બધું, એટલે પછી હાવ બધું ના નાખી દેતો.
હે, બધું બધું
ઓ ભાઈ ઓય, આટલી બધી ના હોય.
તો જ ભાઈ થાય, નકર નહીં થાય.
અરે બે બે થેલી થોડી ને હોય મોટા.
મને પૂછ ને ભાઈ.
આ ભાઈ સિમેન્ટ બનાવે હતા એ જિંદગી પહેલી વાર સિમેન્ટ બનાવે, હવે કેવી બને જોઈએ. હવે ટાંકો હવે હાજો થાય કે છે એ જાય, હવે જોવાનું. આપણે સિમેન્ટ બનાવવાની છે
મિક્સ તો કરવા દે.
મિક્સ એટલે ભાઈ તારે આટલા બધું કઈ આખું શું કરવું, આખું કાં ઘર રિનોવેટ કરવું છે?
Yes, why not.
Yes, why not.
હવે આનું
એમાં ભાઈ અડધું અડધું નહીં પણ કેટલા ખબર છે, 35% નાખી દે.
કેટલા
35%.
ઢાંકણું ભાઈ, ઢાંકણા મને કીધું આખું માનવું નાખી દે.
ઢાંકણું નાખી દે આખે આખું, વાંધો નહીં.
અને કાઢવું કેમ હવે?
અત્યારે ભાઈ છે ને હાવ થાકી રહ્યા છે,
નીકળતું નથી.
એને એ નથી ખબર કઈ નીકળશે કે. અરે ભાઈ કંઈક લઈ લે, પકડ આપણે પડ્યું જ છે, પકડથી ખેંચીને કાઢ લે. તો એ ભાઈ તો મારા કરતા વધારે વાતિયા કરે અને વધારે કઈ કહેવાય નહીં તો એ કાઢે. હવે આમાં નાખી દે,
તો પછી મિક્સ નહીં કરવું?
પછી મિક્સ કરી નાખ. બસ બસ બસ, ઓય બસ,
કચરો અહીંયા જ ભેગો કર્યો, અહીંયા જ નાખી દે.
આખી નાખ દીધી.
હો.
હા ભાઈ સિમેન્ટ ને એવું રીતને મિક્સ કર્યું છે ને કે ટાંકો છે ને થઈ જવાનું છે.